સપનામાં આ 5 વસ્તુ દેખાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ 5 સપના બદલી નાખશે તમારી કિસ્મત. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો લાવશે અંત. જાણો શું કહે છે સ્વપ્નશાસ્ત્ર. આપણે સપનાના સંકેતોને સમજીને ભવિષ્યમાં શું થવાનું છે એનો અંદાજો લગાવી શકીએ છીએ. ઘણી વખત આપણને આવતા સપના આપણા ભવિષ્ય અંગે જણાવે છે, એટલે કે આ સપના એવી ઘટનાઓ અંગે જણાવે છે જે ખૂબ જ શુભ હોય છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનાને આવનારી ઘટનાઓનો સંકેત માનવામાં આવે છે, એટલે કે સપનાનો કોઈને કોઈ અર્થ હોય છે જે શુભ કે અશુભ હોઈ શકે છે. ત્યારે આપણે સપનાના સંકેતોને સમજીને ભવિષ્યમાં શું થવાનું છે એનો અંદાજો લગાવી શકીએ છીએ. ઘણી વખત આપણને આવતા સપના આપણા ભવિષ્ય અંગે જણાવે છે, એટલે કે આ સપના એવી ઘટનાઓ અંગે જણાવે છે જે ખૂબ જ શુભ હોય છે. તો ચાલો જાણીએ કે સપનામાં કઈ 5 વસ્તુઓ દેખાવી શુભ છે. 1. સપનામાં પાણી દેખાવું. જો કોઈને સપનામાં પાણી એટલે કે નદી અથવા તો તળાવ જોવા મળે અને તેમાં તમે પોતાને તરતા જુઓ તો આ સપનું શુભ માનવામાં આવે છે. આ સપનું દર્શાવે છે કે તમને ધન પ્રાપ્ત થવાનું છે. આ સપનાને સમૃદ્ધિ અને સફળતાનો સંકેત માનવામાં આવે છે. સપનામાં વરસાદ જોવા મળે તો એનો અર્થ થાય છે કે તમને ધન પ્રાપ્ત થવાનું છે, એટલે કે તમને જલ્દી જ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. 2. ધાર્મિક યાત્રાનું સપનું જોવું. સ્વપ્નશાસ્ત્ર અનુસાર ધાર્મિક યાત્રા કરતા હોય એવું સપનું જોવું પણ શુભ છે. તેનો અર્થ છે કે તમારા પર દેવી દેવતાઓની કૃપા છે, તેમજ તમને બધી જ સમસ્યાઓમાંથી રાહત મળશે. 3. સપનામાં વાંસળી જોવી. જો તમને સપનામાં વાંસળી જોવા મળે કે પછી તમે પોતાને વાંસળી વગાડતા જુઓ તો તે પણ શુભ સંકેત છે. આ સપનું જોવાથી પરસ્પર સંબંધોમાં પ્રેમ વધે છે અને લાંબા સમયથી સંબંધોમાં ચાલી આવતી ગેરસમજ પણ દૂર થઈ શકે છે.
4. સપનામાં કેરી જોવી. સપનામાં કોઈને કેરી જોવા મળે તો તેને શુભ માનવામાં આવે છે. સપનામાં કેરી જોવાનો અર્થ થાય છે કે તમને જીવનમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે જલ્દી જ સમાપ્ત થશે અને તમને શુભ ફળ પ્રાપ્ત થશે. સાથે જ તે જીવનમાં પ્રગતિ પણ દર્શાવે છે. જો તમને કોઈને આવું સપનું જોવા મળે તો તમારે કોઈને ન કહેવું જોઈએ. 5. કમળનું ફૂલ જોવું. જો તમને સપનામાં કમળનું ફૂલ જોવા મળે તો તે શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ થાય છે કે તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ સમાપ્ત થવાની છે. સાથે જ તમે જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો તે વસ્તુ પૂર્ણ થવાની છે. આ સપનાનો અર્થ આર્થિક સ્થિતિની મજબૂતી પણ દર્શાવે છે. મિત્રો, જો તમને આમાંથી કોઈ પણ સપનું આવ્યું હોય અને તમને યાદ હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.